હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા બપોરના 2:30 થવા આવ્યા ને મેં જેવું હાવ થઈ ગયું. તે અમારે બાસકા બે બારોબર પડ્યા હતા ને માંડવીના, તે જો એક કોક કોક સાટાઈ પર હે, તે જો આ મૂકી દીધી. થોડીક માંડવી વાં પડી, બાકી અંદર પડી. ને મેં ઓલું ન કે કે હારામાં હારું જીરું હે, અટાણે બધાયને ખેતરમાં નુકસાન થાય હે. જીરાવાળાને સૌથી વધારે નુકસાન થાય ને તો જીરાવાળાને મેં આવી છે ને તો અમારા જીવાને હાવ બહુ હારામાં હારું જીરું હે તો નુકસાન થાય આવી છે તો.
થોડો ઘણો નુકસાન થાય, બહુ તો નુકસાન નથી, કારણ કે જેના જીરા પાછોતરા હે ને એની હાવ નુકસાન થાય. આપણે એટલો વાંધો નહીં આવે.
તો આપણે યોગેશ થાય તા નુકસાન તો બધાયને થવાનું.
નુકસાન થાય.
નુકસાન કેમ ન થાય? ઘઉંમાં ન થાય, જવાયરું જે નીવાવ્યું એ પણ એ બધાયને ન થાય, બાકી જીરા સણામાં ન થતું.
ઘઉંમાં નહીં, જવારમાં ફૂલ ફાયદો છે. ચણામાં ખારો ઓલો થઈ એ બગડે તો ખરી.
તો એટલું નહીં, જીરા જેવું નુકસાન જીરામાં સૌથી વધારે નુકસાન થાય ને તો અમારે હારામાં હારું જીરું હે.
જીરા જેટલું જ બગડે ચણા. હવે અહીં હતું કે થાહે 8-10 જેવું.
હા, વીઘે હો. કામ થાય.
એ જોઈએ, વરસાદ ન હોય તો સારું.
મારે કપડાં સુકાઈ લેલા.
બંધાઈ તો હજી સાવ કેવી છે.
બપોરે હુરી સડાયો. આ ઘઉં હે તે અંદર આ ખોલે મૂકી દો તો ઘઉંનો આ તગરમાં. બાકી તો કઈ ભીંજાય. યોગેશ મોકે બારોબાર નીકળી કાલે તે જોવે એવા ને તો મેં આવતો ને તો સાટા કોક કોક આવતો હે એવો હાજો તો ન આવે બારી વાસા કઈ પછી દે દી હોય તો જવાય એના. ને બગીચો આજ પીવરાય મારા મામે ને યોગેશ બે થઈને નેદી નાખ્યો બગીચો. આજે એવું કામ કીધું, કઈ ખાસ કામ નહોતું, એ ઝીણા મોટું. મેં મારા પેકિંગના ઠેલા હું તમને દેખાડી ને તો તમને વિચાર થાય. હજી એક ઠેલો ભરાય પછી દેખાડી, કારણ કે હજી ચાલુ હે ધીરે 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 ધીરે. હવે એને ઓટો કર્યો, ઓટાની હાલત તો જો ને હું જ્યાં પેલા ઓટામાં એકદમ પોતું કરતી છે પછી કે પણ બગીચો પીવડાવે ને તો ડબલ થાય ન. તો વિડીયોમાં કે કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો ને કોમેન્ટમાં જરૂર જણાવજો કે કીણી કીણી મેં હે ને નેત. અમારે તો અંધાર હે, અમુક જગ્યાએ ઘણે હે. ભાણ મારા બાપાને ના કહેતા હતા ખબર સાટા ઉતા મોટા મોટા સાટા પડ્યા હતા. અને આ તો અમારે કંઈ ને તો અંધાર જેવું હતું, કાતરો થયો, પણ જી થાય ભાગમાં હે ઈ જ થાય, આપણાથી કંઈ બદલે નહીં હગાય ભગવાનની. એટલે કે હાથમાંથી કોરિયો વાસ્કેલી ઈણા જેવું થાય, જીરામાં તો એવું જ થાય. બહુ મસ્ત હટે. હાલો જરા ઘૂમરો મારે નાથી હાંભુથી દેખાય. અને તો જો કે કાલે જ મેં દેખાડ્યું, એકને એક વ્લોગિંગ પછી કરવામાં વધારે મજા આવે. બે શિયાળ દી પછી વરે પાછું દેખાય. અટાણે વાગ્યા શિયાળ ફીટમ ફીટ રંધાયા ને મેં સારું થઈ ગયો બધાયનું બગાડવા.
હા, એ થાય કે સુમા હું કી હોય ન ને અમારે માંડવીનું માં થોડીક પડી ને તે હવે અંદર નાખી દેવાનું વિચારીએ. એટલો કંઈ દેખાય, કંઈ નેકી ન હોય, આમાં કાર આવે કંઈ નહોતું ને લે અટાણે સાટા જોતા ઓટામાં સોફા ખબર પડે કેવોક મેં તે બસ માંડવી અંદર રાખી નાખવાની તૈયારી કરે. થોડાક બાસકા હે વીહ કી હે ને બારોબાર 20 25 પડી તે અંદર નાખવાના હે ઢારિયામાં.
હા, 25 30.
પછી કંઈ ઉપાધિ નથી. બાકી તમારે કંઈ ભીંજાતું નથી ને તમારે ભૂકો કંઈ નહીં, બધું વેસે નાખ્યું કંઈ કાંઈ. જો વરસાદ ચાલુ થઈ ગયો, અવાજ તમને આવતો જ હે. વરસાદ ફૂલ વધ્યો ને પવન વધ્યો ને એક બાજુ અમારે માંડવીનું કામ આલે હાવ ને હાવ બગાડવા જ આવ્યો મોહન. જોવો તો વાસર ને પવન હે. ધોડો ધોડો. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 8 ને હું ફરી બસ વારતી હતી ને ઓટાની હાલત જો કાલે મેં આવ્યો ને પાછા પગલાં થઈ ને આ તો હાવ ધૂળ ને બધી માંડવી આ હુતી જી ખડ કરી દીધી ગુણો અંદર. હજી કાલે આ સુધી વાસણ આવી હતી. અહીં પવન હતો ને પવન ઠાવકો જોરદાર બહુ હતો. રિયો મેં થોડીક વાર પણ હાવ પાણી પાણી કરી નાખ્યા ને આમાં તો પગલે પગલાં જ દેખાતા, કારણ કે સાલું મેં હારતા હતા આનાથી ને નુકસાન તા હજે જો આજનો દી રે જાય એવથી તો કંઈ નુકસાન ને નકર તો પછી થાય. જો અટાણ તો અસલનો તડકો નીકળ્યો ને આ બાજુ જો પાડો એની આખી જવાય ઢગા પડી. જો જીરું કેવું અટાણે જીરામાં એ થાય કે ફુવારા ફેરવા પાડો હોય ને કે અમારી જવાય ડરે પડે, અમારી તો હું જોતી ને. જો ઓલી બાજુ એ તો પછી આફડ થઈ જાય. અમે જીરામાં અટાણે થાય કે ફુવારા ફેરવા, ફુવારાથી સેજ વધારે હે મેં એવું દેખાડે એવું જીરામાં હે કંઈ પાણી કે કંઈ ઓલું ન ક્યારામાં કંઈ ભરાણું ને પાણી કે સારું હે ને રહી જાય ને સારું તડકો પડે ને 2-3 દી. કાલે તમારે દવા છાંટવાની જ છે. આજ જરાક લીલું કેવરાવે, કાલેથી દવા નેદવાનું મૂકી દેવાનું હે ને દવા પેલા મારવાની. આ જીરું હે ને પાસતરું હે, થોડુંક પાસતરું હે પણ બહુ અસલ હે ઈ, એમાં વાંધો નહીં આવે. અમારે લગભગ વાંધો નહીં આવે, ભગવાન ભગવાન.
મસ્ત સારું જીરું હતું ને તારે જ મેં કે હું આવા નહીં ત્યાં અહીં લીલું હે ઠાવકું એવો મેં એવું તો જો અહીં થઈ કે ધોરી એમ કે પાણી કાઢ્યું હે. ઠાવકું પાછું પવન હતો ને તે હાવ ઓલું કામ કહે કે હસબસાવે નાખ્યું ન હોય જીરું એવું થઈ ગયું. જો હાવ નજીકથી. બાકી જો જીરામાં કંઈ ઘટતું નથી. એકાદો ક્યારો એવા નબળો હતો, એકાદો બે ને ઓલી બાજુ હતું તે ઈ તો સારું થઈ ગયું બહુ. પણ ભગવાન કરે ને રે જાય તો સારું. મેં તો હજે કંટ્રોલ થઈ જાય તોય નુકસાની તો થાય જ. એટલે ન કે 100% થવાનું હોય ને એમ તો કે 95% થાય એના જેવું હે, પણ હેવ રહી જાય તો, ન કરતા પછી અધો જ થાય તોય સારું. હજે આગાહી હે કે 5, 6, 7 તારીખ સુધીની, પણ એ કોઈની મેં નથી જોતો, શિયાળામાં મેં વરસે બોલો. ઇંગ્લેન્ડ જેવું ને બધું થવા માંડ્યું થોડુંક, વિદેશ જેવું કે ગમે તાર મેં વરસે. એક તો ખેડૂત બધાયને, અમારે તો જો કે માંડવી નહોતી ભીંજાણી, પણ બધાય ખેડૂત ઘણાયની મોસ્ટ ઓફની માંડવી ભીંજાઈ ગઈ ને પાછો આ બીજો પાક હોય એમાં જેને ઘઉંને કીધા એને તો કંઈ વાંધો નહીં આવે, બાકી બીજી મોહિમમાં થોડીક નુકસાની જાય, થોડીક તો વધારે. ને એવું નથી કે બધે મેં હે, અમારે વધારે હે, ઘણા જગ્યાએ નેતય ખરી, ભાણવડમાં ઓછો હે, ખાંભોદર બાજુ ને ઈ ગમ મને જ્યાં જ્યાં ખબર હે ને નાના નું કા ઓ ના ઈ ગમે ને બખલામાં ને, પણ અમારે જ છે વધારે. જી થાય. અમારે રામોને આ બાજુ આ બાંધી હોય તો ખીલો મારે સાફ કરવો. હજે તો બીજું બધું કામ બાકી પડ્યું રાંધવાનું, એટલે કપડાં હે ધોવાના. કાલે તો એટલી વાસટ આવતી હતી ને તે દરવાજાને ઘરને અંદર આવતી હતી વાસટ, એવો પવન હતો. કુસા ભલે ને ઓટો તો હે ને રૂંઢે એવું ધોવે નાખીને વાઈફર મારે દે, ફટાફટ કામ કરવા માંડે. ને હે છે એક વાત તો કહેતા ભૂલે જાય, હેપી ન્યુ યર બધાને. 2025ને બાય બાય. 2025 ત્યાં જો કંઈ વધારે નુકસાન થાય ને તો યાદ રહીએ કે અહીં હતું ને 2026 જ બેહે ગયું. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 4:30 ને અમે જઈએ ગાડુકા. મારી ફૂઈ ગયા ને તેને તેડવાય જઈએ ને એક રાત રોકાવાય જઈએ. યોગેશે ફોર વ્હીલ ચાલુ કરીને મૂકી દીધી. 4:30 થયા. કાલે હવે તે પાછા ભાગી હું ઠેલા ને ઠેલીઓ મેં કેપણ્યા, કારણ કે હજે આથી પહેલાં જાય હું નાઘેડી, મારા હજી ડ્રેસ જે મેં નાખ્યું ને ફિટિંગમાં એ બધું થઈ ગયું છે ને, તો એ બધું લેતા જઈએ ને પછી ડબલ ધક્કો નહીં પાછો કામ કાલે ધક્કો નહીં, પછી પમણે દી મારે જવાનું હે. વરે કાલે એક તો હવારે આવીએ ને વરે બપોર પછી પાછું જવું પડે. એથી તો આજ જઈએ ને તો થઈ ગયા હોય ને તે લેતા જઈએ, બે એક ધકે પતે જાય. મારે આવવાનું હે હો, જવા દ્યો તે. ખોલો ને ચાર્જિંગ એમાં એક તો હો કાચ ખુલજો. હા, એસી બંધ કરો તો કાચ ખોલ નાખો તો. હા હો, અટાણે માણસને જીરા તા કામ થાય કામ યોગેશ લાગે.
લગભગ વાંધો આવે.
બસ અમે નાઘેડી છે ને આંબળા આંબળા થઈને જઈએ ને જો અમારા બે થેલા ભરાણા જે ફિટિંગમાં નહોતા હીવડાવવા દીધા હતા કાપડ ને એવું બધું.
આમરા આમરા ગામ.
તો હવે પરમ દી ડાયરેક્ટ ઘરે આની જ વેન વાટ જોવે ને બેઠી
મને તો એ વિચાર થાય કે બે ઠેલા આ હે તો તું ઠેલામાં હમાડે ગઈ.
હોય જ બે.
પાંચ ના જગ્યાએ 100 ઠેલા થાય તારે.
હા વાહ, ઠેલા ઠેલા એટલા ઠેલા એમાં એટલે કી ઠેલા થાય ને મારા એમાં કઈ મને કહું સંપલ બે જ જોડું લઈને જા, જાજુ જોડું ને લઈને જાતે સંપલ. તમારે મેં ત્યાંથી બે જ લીધી, પછી મને ગમ્યું ને તો ભાણવડ થયો છે એક હાથ. તો હું રોકે રોકે કામ સંપલ ના લો બોક્સ હોય ને તોય આપણે એ થાય કાંઈ જેને હાવ હજી બે તો આ ખાલી જોરિયું ભરાણ્યું તે આને કાં આમાં એક ચોલી છે, એક પીરું પીરું તમે જો ફૂમકું દેખાતું હલ્દીમાં પહેરવાનું.
આ એક આખો ઠેલો આખો આમાં આવી જાય.
જઈએ હજે પૂગ્યા ને એ ત્યાં બેસ્યું, મજા કર્યું, વાતું ને
આજ તો રાતે 2-3 વાગી 12 એક પાકા.
એટલા તો નહીં પણ 12-1 વાગે છે. અહીંથી કોઈ દી નીકળી ને તો પહેલી દાર નીકળે છે, કારણ કે નાઘેડી અમારે જવાનું હતું ને એટલે પછી અહીંથી ને પાછું કામ એ તમે આગળ વિડીયોમાં આગળ કીધું હોય પાછો બીજો ધક્કો ન ખાવો.
અહીં ફેરો મારવો પડ્યો.
નકર કાલે એક તો હવે અમે પૂગીએ 9, 9:30 તો ઘેર પહોંચ્યો પછી.
10 વાગી જાય આરામ.
હા, પણ ના ના વહેલું મામે કીધું હાલું દવા છાંટવાની ને દવા લેવા જવાનું. એ તો જો કે બુલેટમાં લેવાય,
એ તો બુલેટમાં જ લેવી.
જોઈએ ને પછી પાછું વરે બપોર પછી વરે ધક્કો ખાવાનો, પાછું મારે પમણે જાવું થાકે જાવ પછી. વાય કામ તા હે જો કે આખી તો જો મારે કામ હે, બધે વાત જોવે કે તું આય તો પછી કામ કરીએ. મીન્સ ધૂ ને હે ઝીણા મોટા, બાકી થોડું કડિયા કામ હાલે ને તે આખો રૂમ ઉખેરવાના હે, એક બાજુનું જે બાકી હતું તે બધું ચાલુ છે.
હા, આમરા ગામ.
આમરા
હા, એટલે ને તો એટલે રોટલા નાખતા.
હા.
મેના રોટલા નાખે
હા, મેના રોટલા નાખવાના હોય ને, કેવું વરસ જાહે મીન્સ ઈ આ ગામ
હકાર ઉપર રોટલો જાય કે ડકાર ઉપર જાય ખબર પડે છે અટાણે.
તે ઈ હારું.
અટાણે ને ઉનાળામાં જોવે જો કે લગભગ.
ઉનાળામાં જોતા હે કા?
ઉનાળામાં કી.
પણ ઈ નહીં ભાઈ, હારું નહીં કા? આ જો એવું ગામ હે ને એવી માન્યતા ને આખું ગામ માને.
માને, હા.
ને હાસુય પડે.
પડે દર વખતે.
તો હાલે અમે જેવીએ ને જોઈએ, વિડીયો કન્ટિન્યુ કરી તો કરી, નકર બાકી ઘરે આવે ને કાલે મળે.